એ જો હું તારું નોમ લઈને ફરો હું તો રાતમાં, નથી રાખી કમીમાં તમે કોઈ વાતમાં.
અલા જૂની એ નહીં, બે મોદી એકાદી સામેલો હેડો. અને કડક સાદુ આદુ બધું નાખજો સામો. પણ સા તમે ખરાબ ખરાબ સા બનાવો છો ને, કંટાળો આવો છો, મજા નહીં આવતી. સામેલ એ ફોન ફેંચ્યા વગર સામેલ સામેલ.
પૂછા ચા તો ત્યારે જ બનશે જ્યારે તમે કહેશો કે ત્રીજી લાયા છો ને ચો મેલી.
અરે મારી માં, ત્રીજી નહીં લાયો હું. કા મારું લોહી પીવા બેઠો છો બે જણો?
એડ્રેસ આપો.
હું કા મારી જિંદગી બરબાદ કરી બેઠો તો? અલે એ તો એક્સિડન્ટ થઈને મરી જઈ.
ત્રીજી મરી જઈ એક્સિડન્ટ.
એ ડોશી હતી, મને પૂછતી હતી કે રસ્તો રોડો મેલવા આવો.
ત્રીજીની એડ્રેસ આલો.
તો એડી
હેડી મારા બાપના ઘેર, માર તો હવે રહેવું નહીં.
શેમ?
ચમતે આ પેલી પેતીજી લાયા છે ને આ બીજી છે, રહ્યો તમ તાર હવે.
આભાર, આ તો તારું ઘર છે,
તે ઘર હવે મારે હું કરવું છે પણ?
તું તો જૂની છે, આ નવી છે. તું જતી રે તો મને હનું ફાવો એકર.
ફાવશી હવે.
આભાર,
હું શું કહે છે તમારા?
આ ઘર તારું છે ને તું જઈ છો એમ કહું છું.
મારા બાપના ઘેર જવું છે હવે, મારે નહીં રહેવું મારે.
શા પણ
એ જૂનો તમે રોકો, હું એકલી પેલી ત્રીજી નહીં પહોંચી વળું. આપણે તમે બેન હું બે જણો થઈને એનું ભોડું ફોડી નાખીશું.
ના ના, મારે નહીં રહેવું હવે.
આપણે ઓઢી દઈએ. ચો હંતાડી છે ત્રીજી, ચો હંતાડી છે કહેતા નહીં કે ત્રીજી. તમે ના છો, તમે રો, તમે તો હારો છો.
ના.
એ જૂની રે આમ મેલીને હાલ્યા જવાયના, જૂની રે આમ મેલીને હાલ્યા જવાયના, તારા વિના કોણ ખવડાવશે, તારા વિના કોણ ખવડાવશે, જૂની રે આમ મેલીને હાલ્યા જવાયના,
હેડ્યો
પરદેશી પરદેશી જાણ નહીં,
તમે આ ત્રીજી લાઈન નાટક કરી છો. આ જૂનો, આ જૂનો
દિલ કે અરમા આંસુઓ में બહ ગએ,
પણ હું તમને નવી જેવું રાખો. આપણે બે હાથથી બેનપણીઓ, આપણે બે બેનપણીઓ ત્રીજી નહીં આવવા દઈએ.
હમ હે કરકે ભી તન્હા રહ ગયે.
જ્યો પેલો
કરજે કટારી મારી, કરજે કટારી મારી, પારકી ચોરે ચડ્યા. કાલ એવું પણ બને કે મલુ રાખ માતને, કાલ એવું પણ બને કે મલુ લાકડો મોતને.
હોભળો કે પણ ડોહા, લેડો ઘેરે જો, ઘેરે ચા બનાવી લેડો. ડોહા
જિંદગી કી રાહોં में रंग जो गम के मेले हैं, भीड़ है कयामत के हम और તમે તો નવા છો, જૂની હતી.
હોભળો કે મારી વાત, ચા બનાવી આલો. પણ એ
એને મને પગ દબાઈ આલ્યા, એને મને માથું દબાવ્યું.
હોભળો કે અમે નહીં નવો નહીં, આવા જૂનો જતો જ જતો. ડોહા, એ ડોહા, હોભળો કે મારી વાત.
કારજો કાપીને કટકા કર્યા. ટૂટ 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 ટૂટ.
દુઃખ ચડ, માથા દુઃખ ચડ. પશાભાઈને બોલાવવા પડશે. હોભળો કે ખાટલામાં તો બે હેડો હોય ના બે કુંડા મૂંધા થઈ જશો. ડોહા, અ ડોહા,
મને જૂની લઈ આલો, ગમે તે કરો,
લઈ આલ લે, પાછો બોલાઈએ એમને મને એ બસ.
બસ
પશાભાઈને કહેતી પછી
ખાવા પીવાનું બંધ.
ખાવા પીવાનું બંધ ના કરાય.
ગમો આવી ગયો, ગમો.
પશાભાઈને બોલાવતી આવું. ઓય ચો બે હજુ ખાટલા બે પણ. ડોહા, ઓભળો કે
તેરે
પશાભાઈને બોલાઈને આવું.
હમને કિયા હે.
એ પશાભાઈ, એ પશાભાઈ, પશાભાઈ,
હા ભાભી બોલો,
લેટજો માર ઘેર હેડજો.
તમ હું થયું?
તમારા ભાઈ ગોડા થઈ ગયા
હા સમ?
જૂનીની યાદમાં.
એટલે પણ હું થયું અને હું થયું?
જૂનો રિહાઈને જતો રહ્યો.
જતી નથી હે ને?
હો,
હું કારણ?
કારણ પૂછો તો હજુ એ ત્રીજું લાયા નહીં, ત્રીજું ટેકડ ઊભું કર્યું છે ને મારા ઘેરે. અમે બે તો હતા, ત્રીજી લાયા તો પેલો તો રિહાઈની પિયર જતો રહ્યો અને ડોહો તો એવા ગોડા થઈ ગયા, ગોડો ગોડો ગીતો ગાય છે ને ઉપરથી કે મને હવે જૂની લઈ આલો.
લ્યા પણ તમે બે જણા ઉલ્યાવા બાપડા લોહી પીવો છો.
અમે લોહી નહીં પીતા, તમારો ભાઈ ત્રીજું લાયો છે.
લે હેડજો, હું આવું હેડ હંગાતી.
ગોડા થઈ ગયા, હાવ ગોડા જેવા ગીતો ગાય.
એક વાર જૂની પાછી આવતી રેજે, હે એક વાર જૂની પાછી આવતી રેજે.
કોર બનાવશે રોટલા ને શાકરે એ જૂની તું તોડે એક વાર પાછી આવતી રહેજે. મુझे પીને કા શौक નહીં, પીતા હું ગમ ભુલાને કો, તેરી યાદ મિટાને કો.
એ વાઘુભાઈ,
મુझ મેરા યહાં કોઈ નહીં, મેરા યહાં કોઈ
હું છે આ બધું? હું છે?
તો અમે કોણ છીએ?
નહીં.
હું છે આ બધું? વાઘુભાઈ, હું છે આ બધું? શું ચાલ્યું છે તમે?
જૂની મેરી જતી રહી ને યાર.
પણ તમે એવું કરો છો એટલે જતી જ રે કે બે તો હતી, ત્રીજી લાવવાની શું આવતી હતી?
અલ્યા તી નહીં લાયો મુ, એ ડોશી હતી ને મને પૂછતી તે કે રોડ બતાવો તો એક્સિડન્ટ મળી જઈ મારા હું લેવાનું
તાત્કાલિક મળી જાય.
તાણ
તમે ખોટી ખોટી કહાનીઓ બનાવી બનાવી નાખે છે ને. ઈમાં નીમાં તો જૂનો જતો રહ્યો. એ તો જૂનો તો હારો હતા, નવી તો શિખર ચેવી હશે. મને તો મારી ચિંતા થાય.
હેડજો તમે ઘેરે ઘેરે લે લો.
શું કર?
લઈ લેજો ઘેર.
રબ કો યાદ કરું એક ફરિયાદ કરું, રબ કો યાદ કરું એક ફરિયાદ કરું.
લે હેડજો,
એ ડોહા,
હેડો કે
લઈ લે, તમે આગળ જજો.
દેવા, એ દેવલા.
હા ભાઈ આવો, બોલો.
હા,
ફોન છે ભૂવો નહીં આવ્યા તા?
તું જોઈ આયા
શમ
નહીં આયા તો ઘેર છે. હું તો લડાઈ કરીને આવી.
જમ હું જોયું તે આ ઠેલો બેલો લઈને આવ્યો તો
લઈને આયા છે તે ઝઘડો કર્યો.
હું થયું તું?
થયું તું થયું હોય ગયડા છે પણ તોય સુધરે એ રહ્યા.
કશો વાંધો નહીં, રો તમે તારા આબા દેવો તો તમે બે હું આવું પેલો પેશન પૂરા નાખવાના નાખીને આવું હો.
તાર બાપાને કહી દેજે હવે તો પછી અહીંયા જ રહેવાની છે હવે.
એ આવું માં આવું જ માં માન બે જણા હો.
લેડો. બેજો હોય મોતામાં જો ત્યો ફર ફર કરો હતી. બ્યો
તો પોણી આલું બેહો.
ખાધું તમે? હા,
કશું ખાધું નહીં. પછી ભાઈ ચા મૂકવાનું કહેતા હતા ને પેલા જૂનો રિહાઈ ને એડીને ચોઈ ખાધું હોય કયો.
સાય નહીં પીધું, ખાધું એ નહીં?
કશું નહીં ખાધું.
તે લાવજો, ખાવાનું લાવજો.
નહીં ખાવું,
હું નહીં ખાવું,
મારા જૂની લાઈ ગયો.
લાવીએ જૂની તો આપણે બધા લેવા જઈએ. ચાલો ખાવા લાવો.
એ બંગલો બોજો છે મન ગમ તોડે, બંગલાની બહેના ગઈ પિયણ બંગલો.
લ્યો,
લ્યો પાણી પી લ્યો.
મુઝે પીને કા શોખ નહીં.
પાણી તો પીવાય. લ્યો
હજી તો કોકડો કરે છે બરાબર.
પીવો.
વિયોગી વશમી વેળા કયા ભવે થશું ભેળા, અમને એકલા મેલ્યા હો, રિહઈને હાલ્યા ગોળી, ચોળીએ ચડી ફેરા ફર્યા.
ચોકણ ફેરા ફર્યા છું, રિહાઈ ગયો છું. આપણે લઈ આવીએ ભાભી ખાવ.
પણ એમના અંગાત તો ફેરા ફરેલા હતા કે
टिप टिप बरसा पानी, पानी में आग लगाई,
તમે ખાઈ લેજો ભાભી, ખાવાનું કાઢજો. લે લો ખાઈ લેજો, ઉભા થજો.
દવાખાને લઈ જઈશું.
आग लगी जो दिल
હા પછી ભાઈ
પેલા ખવડાવીએ અને પછી બીજું આગળ
में, मुझको तेरी
કોઈ બે હું ખાવાનું લેતી આવું,
લેતા બેજો તઈ
याद आई,
હું ખાવાનું લેતી આવું, બેજો હોય
ઓય બે
आई जो तेरी याद.
લેતા લે, હું ખવડાવ. હેડો બેજો સીધા.
હા
તો ખાઈ લેજો, પેલું ખાઈ લ્યો સીધા. બે
ખાવું પડશે ને યાર, મને લઈ આવો યાર. એટલે
જીએ આપણે બધા જીએ, પેલા ખાઈ લ્યો પછી જીએ.
હા ના ખાવું નહીં, હું નહીં, મારા પેટમાં ઉતરે એવું છે જ નહીં, જૂની નાહી દે એટલે ના ના યાર
ખાવું પણ પછી લાવીએ, પેલા ખાઈ લ્યો. એ ભાભી
ખાવું નહીં,
ખાવું તો પડે થોડું.
ના ખાવું નહીં, એ લેવા તમારે ખાવું નહીં, ના થોડું રે.
જો આટલું ખવડાવ, થોડુંક જ લાવીશું.
ગરજ હતી ત્યારે મને ખવડાવતી, ગરજ હતી ત્યારે મને ખવડાવતી, પીયું પીયું વાગો વાગો કહીને બોલાવતી રે જૂની માળી, વાગો વાગો કહીને રે બોલાવતી.
લ્યો ખવડાવ, ખવડાવજો તમે.
લેજો ભાભી, મેલ દો.
જૂની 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 तूने
લેડો લે હેડજો,
પણ લઈ આવીએ.
उजाड़ा दीवाना किया है, दीवाना किया इसका दर.
ચાલો પૈસા
બે લઈ આવીએ, હેડજો. લેડો
એમના પિયર, જૂના પિયર.
ઓવો લેડો,
પણ હું શું કરવા આવું એમના ભાઈઓમાં?
તમે તાર રોય રહો, અમે જઈને આવીએ. લેડો લેજો, તમારે નહીં આપવું.
હું આવું તો આમ હું આવું અંગાત,
તું નવી નવી જૂની જૂની,
પણ હું મનાય એમને.
નવીની શેકડી ના આવે જૂની આગે તો કી વાત છે?
લેડજો તમે, લેડો લેડો
हाँ? जाने कहा गए वो दिन, कहते थे तेरी राहों में नजरों को हम बिछाएंगे.
લે હેડો કે ખોટો નાટક કર્યા વગર.
જાને નાટક લાગે છે આ ગમુ ગમો છો તો નાટક લાગે છે.
પણ હેડો કે તાણ તમે કરો છો એવું એટલે.
એટલે હું આવું.
बरसात के मौसम में मैं घर से चला आया.
લેડો.
ગોડા થઈ ગયા હાવા મારતો.
ભાઈ માં ભાઈ તો વાર લાગશે આવતો.
વાર લાગશે તો વાંધો નહીં, પછી હું રોટલા કરું ને ના હોય તો શાક લઈને હું વાઢું હેડ.
ઓહો બુઆ આવો આવો બુઆ આવો, નાટક ચાલે બધો.
આવો. હું શું નાટક ચાલ્યો છે? તારા ફઈને પૂછતા ફઈ નાટક કરે.
આટલી ઉંમર ઝઘડો કરો ને શરમ આપી દો તમે.
ભાઈ હું તો કહું ભત્રીજા સુખ શાંતિ રહો, ભાઈ સુખ શાંતિ રહેતો નહીં. હા હા, તૈયાર થા.
મારે કોઈ આબુ નહીં, એ રાખો. પેલી બીજી ના ત્રીજી લાયા છે ઈવન રાખો.
તું નહીં તો તારી યાદ યાદ ના સહારે જીવી લઈશું.
લ્યો.
પાણી કશું નહીં, કશું નહીં.
પાણી પીવો, પાણી પીવો.
લે તૈયાર થા.
નહીં આવું મારે, કહું છું ને, મારે નહીં આવું.
મારા મલક નામે નારાણી ધીમું ધીમું બોલો રે. પડોશમાં કોઈ ખબર છે? પડોશમાં કોઈ ખબર છે? મારી આબરૂ ના રાખવાની.
મારા ભાઈ નહીં આવવાનો.
ચમ
લેડો ભાભી,
ના, મારા હવે નહીં આવું પછી ભાઈ, એ તો રહેશી.
લેડો હેડો.
બેસ હવે ત્રીજી લાયા છે તો રોટલા ને બોટલા કરીને ખવડાવશું.
ખોટું લે ખાલી કરો. વસ્તીને જણાવો એના કરતી હેડો હવાના ઘેર સુખ શાંતિ.
ના આવું યાર, નહીં મોકલવાનો તો તારો.
હેડો ભાભી હેડો.
ના, મારે નહીં આવું પછી ભાઈ, બસ હવે આ ઘણું થઈ ગયું હવે.
મોરલા હાલીને હાલ્યો પરદેશમાં, મોરલા હાલ્યો ને હાલ્યો પરદેશમાં, તું નહીં તો તારી યાદ યાદ ના સહારે જીવી લઈશું. આતી હે તો ચલ તું મેરે સાથ મેં. અગર તેલ પીવા ના આવે તો હું કોઈ આખો દાડો ગમો ગમો થોડો રહું યાર. હું ભૂસે મળી દઉં ના મળી દઉં
હેડજો ભાભી તમે હેડજો.
તો પછી દિન મહીને જાઓ છો ભાઈ.
લેડો
હવ જવું તાર બાપા ફોન કરીને કહી દેજે.
હા રડો તા અને ભેગો થઈ ગયો કે આ ને હવે હેડ્યો.
આવશે તાર ફોન ને.
હા બતરી આવજે. હાલો આવજો. અમે એક ડારના પંખી, અમે એક ડારના પંખી,
હેડો.
ડોહોન પાછો ભાઈ બે જ્યાં છે જૂનો લેવા, જૂનો મોને છે કે નહીં મોને? લઈને આવે તો હારું. આ ત્રીજું લઈને આયા ને ત્રીજામાં ને ત્રીજામાં અમારું તો ઘર બગાડી નાખ્યું આખું.
અમે એક ડારના પંખી, અમે એક ડારના પંખી, આપકે આને સે ઘર में કિતની રોનક હૈ, હમ ખુશ હુએ, હમ ખુશ હુએ, હમ ખુશ હુએ. બરાબર.
વધારે ખુશી થવાનું તો હું.
અમે સુખ શાંતિ તમે તાર રો, આ લડતો નહીં મહેરબાની કરી.
હા,
બસ બસ, આપણે બીજું સુખ શાંતિ જોઈ ગયા.
અમે બે તો સુખ શાંતિ રહી લઈશું, પણ પેલી જે ત્રીજી છે એ ચો મેલી શક્યો?
હા
ચમેલી ડોહા કો ત્રીજી હવે.
પૈસા કોક સમજાય કે લ્યા? અલ્યા હવે તો શાલ મેલો મારી માયો, હવે તો શાલ મેલો.
હવે તો બે એક થયા છે, હવે નહીં મેળ આવે. ત્રીજી ચો મેલી કયો?
પણ કહી દો કે ત્રીજી સસો,
પૂછો ના કે હું થેલો ભરું,
અરે તું એ બુદ્ધિ વગરનો, તું યાર ત્રીજી નહીં યાર.
પણ કહી દો કે એટલે વાતનો ખુલાસો થઈ જાય, પટી જાય.
ચમેલી ડોહા કેજો એ રહી.
તમે રો ને યાર, મને સુખ શાંતિ રો, સુખ શાંતિ રો કે મહી નાખે બે બેને.
હું થેલો ભરું મારા તો નહીં રહેવું, હું મારા
પણ આ ઝઘડો દીનો છે.
તું ના દે, હું જતું રહું, મને જવા દે, મારે જતું રહું.
પિયર જતી રહું. ચો જશે તમે? તમે ચો જશે? ત્રીજી વાત, ત્રીજી જોડે જ્યાં એ પછી ભાઈ તમારો ઓનો છે, તમે ચડાયા છે ત્રીજી લાંબા.
પણ હું લેવા ચડાવું? હું તો ના પાડું છું. અલે.
હવે બે જણા ભેગા થઈને ત્રીજી આવે ને એનું ભોડું ફોડી નાખશે.
ગોતવીશ પેલા ત્રીજી ના ચોસે.